રાજ્યના જંબુસર તાલુકામાં એક ગામની રહેતી બે બહેનો 6 દિવસ પૂર્વે અપહરણ કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે ભડકોદ્રા ગામનો યાસીન ખાલીમ શેખનો નયમ તેઓની કારમાં ઉઠાવી ગયા હતા અને બહેનોનું અપહરણ કરી તેઓને કાવી ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાં લઈ જઈ ગયા હતા અને આ ફાર્મ હાઉસમાં લઈ પછી યાસીન બહેનો નશાકારમાં ઇન્જેક્શન આપ્યા હતા. રાજ્યમાં સબલાખ દાવાનો પડકારો આપતા કિસ્સા સામે આવ્યા છે અને યાસીને બહેનો નશા હિસ્સામાં આપ્યા હતા અને આ મોટી બહેન સાથે યાસીને નાની બહેન સાથે દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મની શકનાર ઘટનાના સંદેશ આપી બહેનોને નશાયુક્ત આપીને વીડિયો ઉતારવા આપ્યો હતો અને વીડિયો ઉતારીને સોશિયલ મીડિયા વાયરલ કર્યો હતો અને આ ચોથો આરોપી અને ત્રણ મદદગારીને ભરૂચમાં બનતા ચકચારી મર્ડર પીડિત નશાકારક ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચર્યું હોવાના વિગતો સામે આવતા પોલીસ પર ચોંકી ઉઠી છે અને નરાધમ બની પીડિતની બહેનોએ દવા હોવાની વાત કરી હતી અને ડ્રગ્સના ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચર્યુંનો ઘટસ્ફોટ થયો હતો અને આરોપીને આ પીડિત ઇન્જેક્શન આપતા વીડિયો બનાવી વાયરલ કર્યો હતો અને આ ઝુંબેશ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે.